નમસ્કાર દર્શક મિત્રો, તો આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. તો હવે જાણીએ અગત્યના સમાચાર. અલંગ શીપ બ્રેકિંગ યાર્ડ વિસ્તારમાં ઝેરી કચરો નદીના કિનારે રાત્રિના સમયે ફેંકી દેવામાં આવતા પર્યાવરણ પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં આવેલ વિશ્વવિખ્યાત અલંગ સોસિયા બ્રેકિંગ યાર્ડ વિસ્તારમાં અવારનવાર ઝેરી કેમિકલ સમુદ્રમાં ફેંકી દેવું તેમજ જહાજમાંથી નીકળતો ઝેરી કચરો જ્યાં ત્યાં ફેંકી દેવાની ઘટના વારંવાર બને છે. ત્યારે આજે પણ ગત રાત્રિના સમયે મનારી નદીના કિનારે જહાજમાંથી નીકળતો ઝેરી કચરો ફેંકી દેવામાં આવેલ હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જે બાબતને લઈને કામદાર સંઘના સુખદેવસિંહ ગોહિલે પ્રતિક્રિયા આપી અને રોષ વ્યક્ત કર્યો હતો.
સુખદેવસિંહ એમ ગોહિલ, મંત્રી, અલંગ સોસિયા શીપ બ્રેકિંગ યાર્ડ કામદાર સંઘ. લાંબા સમયથી અમે પર્યાવરણ જાગૃતિ માટે લડત આપી રહ્યા છીએ. ગઈકાલે રાત્રિના સમયે મણારી નદીની અંદર બેફામ રીતે કચરો કોઈ ઠાલવી ગયું છે. અવારનવાર ગુજરાત પ્રદૂષણ બોર્ડને આ બાબતની રજૂઆત કરી છે. અગાઉ પણ આ નદી ઉપર બે ફાર્મ કચરાઓ નાખ્યા હતા, હળગાવવામાં આવ્યા હતા. તો આવું અવારનવાર બની રહ્યું છે, છતાં કોઈ આમાં ધ્યાન આપતું નથી. ગુજરાત મેરીટાઈમ બોર્ડના અધિકારીઓ હોય તોય પણ બે ફાર્મ રીતે જ્યાં ત્યાં સણતર થતું હોય, બે ફાર્મ ધંધા થતા હોય, કોઈ પણ અધિકારીને એને કાંઈ લેવા દેવા નથી. બસ પોતાનો ખીચા ભરાય, પોતાને હપ્તા મળે. અલંગની અંદર કોઈ પણ ધંધો કરવો હોય, કોઈ પણ બે નંબરી ધંધા કરવા હોય કે જે કંઈ કરવું હોય, હપ્તા આપો અને કામગીરી કરો. કોઈની કોઈ અધિકારીને આ વિસ્તાર ઉપર કોઈ અંકુશ રહ્યો નથી અને બે ફાર્મ ધંધાઓ ચાલી રહ્યા છે. બે ફાર્મ રીતે મેરીટાઈમ બોર્ડમાં સણતરો થઈ રહ્યા છે, દરિયા કિનારે થઈ ગયા છે, દરિયાની બહાર થઈ ગયા છે. બે ફાર્મ રીતે આરટીઓના કોઈ નિયમોનું પાલન કરવામાં આવતું નથી. આવા અનેક પ્રશ્નો અમે સત્તાવાર રીતે રજૂઆતો કરવા છતાં આ ભ્રષ્ટ અધિકારીઓ અમારા પ્રશ્નો ઉપર યોગ્ય ન્યાય નિર્ણય કરતા નથી. તો આપને મારી આપના માધ્યમ દ્વારા માગણી છે કે આ બારામાં યોગ્ય કાર્યવાહી થાય અને આ જે કોઈ નાખ્યાને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે તેવી વિનંતી છે. જય હિન્દ.